અનિલ જાડેજા ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ તરફથી આપના માધ્યમથી અને લો ઓર્ડરની જે સંભાળી રહ્યા છે છે એમને મારી વિનંતી ભરેલો આગ્રહ કે સાહેબ પીટી જાડેજા સાહેબે એવો કયો ગુનો કર્યો કે આપે એમને રાતોરાત આ પ્રકારના પાસામાં ધકેલી દીધા એમની તબિયત નાદુરસ્ત છે જો એમને કંઈ થશે તો એમના જવાબો સરકાર અને તંત્રએ આપવા પડશે મારું એ કહેવું છે કે એક ટ્રસ્ટી છે મંદિરના વર્ષોથી લગભગ હું જાણું છું ત્યાં સુધી એ ત્યાં ટ્રસ્ટી છે અને વ્યવસ્થા સંભાળે છે હવે ત્યાંના લોકોએ એમને ફરિયાદ કરી કે વખતો વખત માઇક અવાજ આવે છે વોઇસ પોલ્યુશન થાય છે ઉપરાંત ત્યાં રાહદારીઓને જે ટ્રાફિકની અડચણો થાય છે તો એમણે કહ્યું કે ભાઈ પૂજા વગેરે કરો પણ વખતો વખત સતત આ પ્રકારની મહાપૂજાઓ કરવાથી સ્થાનિક નિવાસીઓને જે અડચણ થાય છે એ ન થવી જોઈએ એટલે ખરેખર તો તંત્ર એમની વાતને સપોર્ટ કરવાનો હતો અને એ પોતે અમારા આંતરરાષ્ટ્રીય પ્રમુખશ્રી છે ટેક્સ પેયર છે બિઝનેસમેન છે દાતા છે માત્ર ક્ષત્રિય સમાજ નહીં ઈતર સમાજની પણ એમને સેવા કરી છે જરા એમનો ઇતિહાસ ભૂગોળ જોવો તો પણ મને એવું લાગે છે અમારા સમાજને પણ એવું લાગે છે કે કોઈક પૂર્વાગ્રહના કારણે આવું કદમ લીધું હોય એવું અમને દેખાઈ રહ્યું છે અને આ જરા સાહેબ કાચું કપાણું છે એટલે મારી વિનંતી છે હર સાહેબને પણ કે આપ આમાં વ્યક્તિગત રીતે સંज्ञानમાં લો અને આ વાતને આપ જરા તરતથી સુધારી લો જો એમના આરોગ્યને કે એમના જીવ જોખમ ને કંઈ થશે તો એમના માટે એ જવાબદાર હશે એટલે આપના માધ્યમથી અમે તંત્રને સરકાર શ્રીને વિનંતી કરીએ છીએ કે આ જરા કાચું કપાયું છે અને આને સુધારી લો આજે તો સાહેબ અમારો પ્રાથમિક કાર્યક્રમ પ્રથમ તબક્કે અમે નિવેદન આપી રહ્યા છીએ અત્યારે સૌરાષ્ટ્રભરના પ્રતિનિધિઓ અહીં પધાર્યા છે અને જરૂર પડશે તો અમે સરકારશ્રીને પણ મળીશું અને અમે સીધી વાત પણ કરીશું પણ આમાં બધાનો સમય વ્યતીત થાય છે આજે આપનો પણ સમય બગડી રહ્યો છે આ બધા જ લોકો નાગરિકો છે તો નાગરિકોનો સમય બગડે અમે અત્યારે વિભાગોમાં જશું કલેક્ટર સાહેબને મળીશું એમનો પણ સમય બગડશે તો સરકારે અને તંત્રએ એ ધ્યાનમાં લેવું જોઈએ કે એવું કશું જ ન કરવું જોઈએ કે બ્યુરોક્રેટ્સ એટલે કે ન્યાયપાલિકા હોય કે વ્યવસ્થા તંત્ર સંભાળનારા લો એન્ડ ઓર્ડર ના કોઈ પણ વિભાગો હોય સાહેબ એમનો પણ સમય નહી બગડવો જોઈએ અમે જો સાહેબ એમાં એમાં એવું છે કે આમાં આંદોલનની મુદ્દો અત્યારે એ પ્રકારનો કશો નથી અત્યારે આ અન્યાય સામેનો અમારું નિવેદન અને આવેદન છે પેલા તબક્કે જરૂર પડશે તો અમે સરકારશ્રીને વિનંતી પણ કરીશું જો વાટાઘાટાના રસ્તા ખુલ્લા હોવા જોઈએ અને અત્યારે છે તે આપણે સમજીએ છીએ કે લોકશાહી ચાલી રહી છે સાહેબ લોકશાહીમાં આપણને વાણી સ્વાતંત્ર છે તો એ વાણી સ્વાતંત્ર કોઈએ વાપર્યું છે તો એને આ રીતે આવા ગુનાઓ લગાડી અને તંત્રએ આ અતિ કર્યું છે અમારું એ જ કેવું છે સાહેબ હું અનિલસિંહ જાડેજા છું અને સંકલન સમિતિના એક નાના સિપાહી તરીકે હું